ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માં મોગલ ડાયરાને. કેમ છો બધા? હા કે મજામાં જશો? તો આજનું સ્વાગત છે આપણા વ્લોગમાં. આવી ગઈ ગામમાં ઓછો મોબાઈલ જોટમાં ભૂરાને મોબાઈલ હમો કરાવવો હતો તી સમજ્યા ભાઈ કરે મોબાઈલ હમો. મિલનભાઈ ઓછો મોબાઈલ જોન વાળા. એ લાઈક કરવાનું કહી દે બધા, લાઈક કરવાનું કહી દે, શેર કરો.
લાઈક કરો. સાવી કોઈ.
આપણે જઈ ધોરાજી મયુરભાઈ નો બાટલો ભરાવા. તો ઉતાવળ છે બહુ, બાર તો ઓફિસ બંધ થઈ ગઈ છે. એક ગાડી હાલવી પડે છે, એટલે નહીં આપણે ધોરાજી જઈ મળીએ. હાલો. મયુરભાઈ ગાડી બહુ ભગાવી તો કાંઈ કરીને આપણે ઓફિસે તો પૂગી ગયા છીએ. હાલો હવે જવાનું છે ગોડાઉને બાટલો ભરાવા. આપણે આવી ગઈ બાટલાને ગોડાઉને. જો મયુરભાઈ બાટલો લે. હવે બાટલો તો બાયણે પડ્યો હોય એને બાયણે ધક્કો થા. જો વાર્યો નોખો રાખ્યો હે ભાઈ તારા હાટું. લઈ લે, હાલ ઉપાડ, ખંભે માર લે. જોઈ લ્યો તમે ટ્રાફિક ચક્કા જામ હે ધોરાજીમાં. હા, ટ્રાફિક ચક્કા જામ. આ ક્યાંક ગાડી ભટકાઈ જાય નહીં તો સારું એમ. જોઈ લ્યો. આપણે અહીંયા પેટ્રોલ પુરાવા જતા હતા તો જો પેટ્રોલ પંપની હે ને માંથી સાઈડની જ કોક રાતો રાત કાઢી ગયું ધોરાજીમાંથી ભાઈ. રાતો રાત સાઈડની કોક કાઢી ગયું. તમે જો પેટ્રોલ પંપની. આવી ગયા તબેલે. જ્યાં ભેહું નીણ બીણ નાખી દીધી છે. ધોરાજીથી આવી ગયા છે અને હવે હાલો આપણે જઈ ઘરે, બપોરા પાણી કરી આવીએ. આ ભેહું નીણ ખાઈ લઈએ તો આપણે પાછા તબેલે આવી જઈએ, બપોરા કરી આવીએ. આપણે આવી ગયા હતા ઘરે, બપોરા પાણી થઈ ગયા હતા અને હવે આપણે પાછું ધોરાજી જવાનું છે, કામ આવી ગયું છે. તો હાલો આપણે ધોરાજી જઈ આવીએ. જતા હતા ધોરાજી તો જો વયસમાં ભાઈ ભૂટકી ગયા છે. ટ્રેક્ટરનું સાયલેશન નોખું કર્યું છે. હાલો આપણે એને પૂછી લઈએ કેમ કર્યું. ઓ ભાઈ, શું થયું આ તમારા સાયલેશનમાં?
આ નોખું.
કેમ કરતા?
રાતે હૈયું ભાન ભૂલી ગયું, નોખું થઈ ગયું.
એવું છે? જો અમારા ભાઈનું હૈયું ભાન ભૂલી ગયું હતું તો સાયલેશન નોખું કરી નાખ્યું. બોલો. જયેશભાઈ નીકળી ગયા ધોરાજી. હવે આપણે જવાનું હોય ધોરાજી, થોડુંક કામ હતું એટલે જવું પડે એમ જ હતું, નકર એક દીમાં બે ફેર ન જવાય. આપણે કામ હતું થોડુંક, ઘરે કામ હતું, ઘરે કામ મૂકીને આવવું પડે એમ હતું. હું જયેશભાઈ નીકળી ગયા ધોરાજી. હાલો ધોરાજી જઈ.
તો આપણી ગાડીને લાગી ગઈ છે તરસ, તો આપણે એને પાણી પાઈ દીધું છે, તમે જોઈ લ્યો. પછી આપણે જવાનું છે ધોરાજી. તો આપણા દોસ્તાર એક ભાઈ મળી ગયા ભેહુંવાળા આપણે રસ્તામાં. ભાઈ, લાઈક કરવાનું કહી દે તો.
શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો. જો આપણા ભાઈ હે ગોવિંદભાઈ, જોઈ લ્યો એની ભેહું, આ છે એનો પાડો. અને હાલો આપણે જઈએ ધોરાજી. તો આપણે આવી ગયા હતા ઠાકર ચાએ ચા પીવા ઊભા રહ્યા હતા. તો ત્યાં જોવો ટ્રાફિક કેવો હોય તમે, બહુ ટ્રાફિક છે, ચા પીવાનો વારો નથી આવે એમ ભાઈ, બહુ ટ્રાફિક છે. તો આપણે હવે જઈએ નીલકંઠ મહાદેવના મંદિરે. તો હાલો આપણે ત્યાં જઈને મળીએ. આ છે મહાદેવનું મંદિર, તમે જોઈ લ્યો. બહુ ફરવા જેવું છે, મજા આવે એવું છે. તમે આવજો, અમે તો આવ્યા હતા. અને વાં હે ગૌશાળા, જોઈ લ્યો. આપણે આવી ગયા હતા નીલકંઠ મહાદેવના મંદિરે. જુઓ, આ મહાદેવનું મંદિર છે. આવી ગયા હતા નીલકંઠ મહાદેવનું મંદિર છે, ત્યાં ગૌશાળા છે, ત્યાં આપણે આવ્યા હતા ગાયું જોવા. હાલો તમને ગાયું બતાવું કેવી છે, પછી કોમેન્ટમાં કહેજો મને જઈ. હજી આમ આગળ એક બીજી છે, બીજે ગાયું બાંધી છે, આ એ દૂજણિયું છે, એ તમને આગળ બતાવું. આ એક દોવા નથી દેતી, આ તો હજી વાસળિયું છે, હોળકી બધી. તો આ હે બધી દૂજણિયું ગાયું, જોવો તમે કેવી છે, હે ને, જો. અને અહીંયા હે એના બધા વાસડું, જ્યાં જયેશભાઈ જોવે હે વાસડું ને ગાયું ને બધા, જ્યાં અહીંયા હે એના વાસડું બધા. આ હે ગૌશાળા જુઓ. અને અહીંયા હે ગાયુંને ખવડાવવાનો ભૂકો, હજી એક ઢગલો વાંય પડ્યો હે. હિંચકા ને એવું બધું છે બગીચો. અને જયેશભાઈ મને એમ કહે કે આપણે કોરે કોરું ન જવાય, એકાદો હિંચકો ખાતો જવાય. તો હાલો આપણે એકાદો હિંચકો ખાઈને પછી અહીંથી નીકળીએ. તો જયેશભાઈ હિંચકા ખાવા માંડ્યા છે, તમે જોઈ લ્યો, એ હિંચકા ખાય છે. એ કે આપણે એમને એમ કોરે કોરું ન જવાય, આપને એમ ન થાય કે હિંચકા ન ખાધા, કે હાલો આપણે હિંચકા ખાઈ લઈએ. જો એ હિંચકા ખાય.
ધોરાજીથી આવ્યા તો મોડું થઈ ગયું હતું એટલે આપણે વ્લોગ ન ઉતાર્યો. હવે આપણે ભેહું બેહું દોવાઈ ગઈ અને હવે થઈ ગયા નવરા, તો હાલો ગામમાં જાય. આપણે આવી ગયા હતા ગામમાં અને આપણે ભૂરાભાઈને મળ્યા. ભૂરાભાઈ કોક વાતું મારે હે ફાકા, કોક ફાકા મારે હે ફોનમાં.
અરે ભાઈલા દૂધ લેવા ન જાય યાર, હવે હું આય ભાઈ ભાઈ જરીક તારે મોઢું જ બતાવી જા એક.
મોઢું કોકને બતાવવાનું કહેતો તો હવે કોણ હોય ભાઈ આપને ખબર હે નહીં. ભૂરાભાઈ જો પાછો ફોન કરે હે. આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરીએ. તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.